પૂર્વ કચ્છ ભચાઉ તાલુકાના ગામ તુણા.થી જંગી કાંઠા વિસ્તારમાં થયેલ દબાણ દૂર કરવા દીનદયાલ પોર્ટ ટ્રસ્ટ એક્શન મોડમાં. તુણાથી જંગી સુધી કાંઠા વિસ્તારમાં થયેલ દબાણ દૂર કરવા દીનદયાલ પોર્ટે કામગીરી શરૂ કરી છે. દીનદયાલ પોર્ટ ટ્રસ્ટની જમીન પર ભૂમાફિયા દ્વારા કરવામાં આવેલ દબાણ બાબતે અવારનવાર સ્થાનિક લોકો, આંદોલનકારી યુવા અને અલગ અલગ સંગઠન દ્વારા દબાણ દૂર કરવા રજૂઆત થતી હતી, ત્યારે દીનદયાલ પોર્ટે હવે કામગીરી શરૂ કરી છે. તુણા બાદ હવે ભચાઉ વિસ્તાર નજીક આવેલ કાંઠા વિસ્તારની જમીન પર અનેક દબાણ છે, ત્યારે જવાબદાર અધિકારીએ દબાણકારકો ઉપર ટૂંક સમયમાં કાર્યવાહી કરવામાં આવે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આજે દીનદયાલ પોર્ટના અધિકારીઓએ દબાણ વિસ્તારની વિઝિટ કરી. રિપોર્ટર કાળુભાઈ કોલી, ભચાઉ.